Rakshabandhan એ હિન્દુ ધર્મનો એક મુખ્ય તહેવાર છે, જે આખા ભારતમાં ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ તહેવારને રાખી તહેવાર પણ કહેવામાં આવે છે. રક્ષાબંધન એ ભાઈ બહેનનો પવિત્ર એમનું પ્રતીક છે. ત્યારે ધોરાજીના જમનાવડ રોડ પર આવેલ અપૂર્વ વિદ્યા સંકુલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા 12થી 15 દિવસની મહા મહેનત કરીને સંકુલના પ્રિન્સિપાલના માર્ગદર્શન અને શિક્ષણગણ અને વિદ્યાર્થીઓની ભારે જહેમત બાદ 8 બાય 8 સાઇઝની રક્ષાબંધનના પવિત્ર તહેવાર અનુલક્ષીને અને આપણા દેશને આજે જવાનો આપણી રક્ષા દેશની સરહદ પર સુરક્ષા આપી રહ્યા છે, તેવા તમામ જવાનોની રક્ષા માટે રક્ષાબંધન નિમિત્તે રાખડી મોકલવામાં આવેલ અને અપૂર્વ વિદ્યા સંકુલ પરિવાર તરફથી રક્ષાબંધનના પાવન પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, રાજકોટ, ધોરાજી.
નામ બોલી.
મારું નામ સંધિ વારિસ ઇરશાદભાઈ છે. હું ધોરાજીની અપૂર્વ સ્કૂલમાં અભ્યાસ કરું છું, છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું. અમે અમારા શિક્ષકો અને પ્રિન્સિપલ પૂજા મેડમની મદદથી અમે 12-15 દિવસનો ટાઈમ લઈ અમે એક રાખડી બનાવેલી છે, જે અમે દેશના જવાનોને મોકલીશું અને અમને આ બનાવવામાં મજા આવી. જય.
મારું નામ વિરોજા ડેનિસાબેન અમિત કુમાર છે. હું અપૂર્વ વિદ્યા સંકુલમાં છેલ્લા 7 વર્ષથી ફરજ બજાવું છું શિક્ષક તરીકે અને અહીં અમે 6 થી 8ના બાળકોએ મોટી રાખડી, 8 બાય 8ની રાખડી બનાવેલી છે, જેમાં બાળકોએ 15 દિવસની મહેનત કરી છે અને અમે આ રાખડી દેશના જવાનોને આપીશું, મોકલીશું. અને અમે આ રાખડી બધા શિક્ષકો અને અહીંના નિયામક પૂજાબેન ઠાકરની મદદથી બાળકોએ કરેલી છે. Thank you.
નમસ્તે, મારું નામ પૂજાબેન પરાગભાઈ ઠાકર. હાલ ધોરાજી સ્થિત નામાંકિત સંસ્થા અપૂર્વ વિદ્યાસંકુલ ધોરાજીમાં નિયામક તરીકે મારી ફરજ બજાવું છું. આજરોજ અમારી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા 8 બાય 8ની રાખડી બનાવવામાં આવી છે, જે રાખડી બનાવવા માટે વિદ્યાર્થીઓએ છેલ્લા 15 દિવસ થયા સઘન મહેનત અને પ્રયત્નો કર્યા છે. આ રાખડી અમારી શાળા તરફથી આપણા દેશની રક્ષા કરી રહેલા તમામ સૈનિકોને મોકલાવવામાં આવશે. ઈશ્વર એ દરેક સૈનિકોની રક્ષા કરે એ હેતુથી આ રાખડી મોકલાવશું. આ સાથે આપ સૌને રક્ષાબંધનના પાવન પર્વની અપૂર્વ વિદ્યાસંકુલ ધોરાજી તરફથી હાર્દિક શુભેચ્છાઓ.
ભાવ સ્નેહનું સતત સર્જન, અદકેરું બંધન, રક્ષાબંધન, રેશમનો તાર એક અનોખો સંસાર, ભીમાય એમાં આખો સંસાર. મારું નામ ચોરવાડા અદિતિ ચંદ્રેશભાઈ છે. હું ધોરણ 8માં અપૂર્વ વિદ્યા સંકુલમાં અભ્યાસ કરું છું. અમે છેલ્લા 15 દિવસથી ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓએ મળીને આ 8 બાય 8ની રાખડી બનાવેલી છે.